નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તહેવાર શિવરાત્રી અને રમજાન મહિનો નજીક હોય ત્યારે વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ડીસીપીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી તારીખ 8 માર્ચ 2024ને શુક્રવારના રોજ વડોદરા શહેરમાં શિવરાત્રી નિમિત્તે નીકળનાર શિવજી કી સવારી અને ત્યારબાદ આવનાર રમજાન મહિનાને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ડીસીપી મોમાઈ મેડમ તેમજ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં વારસિયા police station, Kumbharwada police station અને સિટી પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને સમાજના આગેવાનો, પોલીસ મિત્રો તેમજ વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જે લોકોને પોતપોતાના વિસ્તારમાં સંપર્ક એમ તો રહેતો જ હશે, પણ છતાં બી એવું લાગ્યું હોય કે ભાઈ, થોડો સમય આપણે કોઈ તહેવાર નતા, કંઈ જ નહોતું, સંપર્ક છૂટી ગયો હોય, તો ફરી તમે તમારા વિસ્તારમાં જઈ અને તમારો સંપર્ક બનાવી દેજો. તમારા જે કંઈ, જેમ હમણાં વાત કરી કે મારી અંડરમાં 10 જણ હોય રોકડના ચોકીમાં, આપ જેટલા બી અહીંયા બેઠા છે બધા જ, અમને ખ્યાલ છે કે પર્સનલ નંબર બી અમારા એમની પાસે છે અને કંઈ પણ હોય તો પહેલેથી કહી દેશે કે મેડમ, આમાં આવું છે, આવું છે, તમે થોડું ધ્યાન રાખજો, અથવા તો એસીપી સાહેબને કહી દે, પીઆઈને કહી દે અને એ રીતે આપણે આ આપણું જે આપણો વિસ્તાર છે એમાં આપણે શાંતિ બની રહે છે. આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે city police station, Warasiya police station અને કુંભારવાડા ત્રણ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આગામી 8 તારીખે મહાશિવરાત્રિનો તહેવાર છે. એ અનુસંધાને શિવજી કી સવારી અને ઘણી બધી નાની નાની શિવ ભગવાન માટેની યાત્રાઓ નીકળવાની છે. એ યાત્રા અનુસંધાને શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરેલું હતું. સાથોસાથ 11 તારીખથી જે ઈદના રમજાન મહિનાની શરૂઆત થશે, એના અનુસંધાને પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું હતું. એટલે આ બે તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ ઉશ્કેરાટ ન ફેલાય એની માટે થઈ અને તમામ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું. જરૂરી સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર વોચ રહેશે એની પણ સૂચના આપવામાં આવેલી છે અને કોઈ ખોટી અફવા ન ફેલાવે અને એવું કંઈ હોય તો તરત અમારું ધ્યાન દોરે એ પણ સૂચના આપવામાં આવેલી છે.
શિવજી કી સવારીમાં કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
શિવજી કી સવારીમાં ધાબા પોઈન્ટ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, મૂવિંગ બંદોબસ્ત છે અને ફિક્સ પોઈન્ટ પણ છે. આ બંદોબસ્તમાં બહારથી આવનાર force, local police, crime branch અને એસઆરપીનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
આજે આ ચેનલોના માધ્યમથી જણાવવામાં આવે છે કે સિટી પોલીસ સ્ટેશન ખાતે જે મિટિંગ રાખવામાં આવી છે, એ મિટિંગ આવનાર દિવસોના અંદર શિવજીની સવારી જે નીકળનારા છે એના બંદોબસ્તમાં અને તે વખતે બધા જ વિસ્તારના વ્યક્તિઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહે અને શાંતિથી શિવજીની સવારી પસાર થાય એને વ્યવસ્થામાં રહે, એના માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને ત્યાર પછી 11 તારીખે પવિત્ર મહિનો રમજાન મહિનો ચાલુ થાય છે, તો મારા દરેક મિત્રોને કહેવું છે કે આ મહિનાના અંદર શાંતિથી, વ્યવસ્થિત અને રોજા રાખે એવી મારી આપ સૌને તહે દિલથી.
શિવજી કી સવારીમાં મુસ્લિમ સમાજ તરફથી કોઈ જગ્યાએ સ્વાગત કરવામાં આવશે?
થાય છે, થાય છે, કરવામાં આવે છે અને કરનાર કરે છે બી.
આપનો પરિચય?
ઝાહિદ હુસેન સૈયદ જાહિદ બાપુ, તાજિયા કમિટી ચેરમેન.
આજની મિટિંગમાં અમને હું થોડો લેટ પડ્યો, પણ જાણકારી પ્રાપ્ત હતી કે આગામી જે શિવરાત્રિની શોભાયાત્રા તે સમગ્ર વડોદરા શહેર માટેની, ગુજરાત માટેની, દેશની એક પ્રખ્યાત શિવજીની યાત્રા નીકળી રહી છે ને એનામાંથી હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ને તમામ કોમના લોકો સાથે મળીને આ ઉત્સવ ઉજવે તેની એકતા માટેનો એક પ્રયાસ હતો. અને આગામી રમજાન, પવિત્ર રમજાન માસ જે 11મી તારીખથી જે ચાલુ થાય છે તેમાં કોઈ જાતનો અડચણરૂપ ના થાય, એકબીજાની કોમ સમજીને આ તહેવાર ઉજવે અને સાથે સાથે જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તેમાં આચારસંહિતાનો અમલ થાય અને એકબીજા એક જે સમગ્ર વડોદરામાં અત્યારે શાંતિ છે, કોઈ જાતનો પ્રયાસ ના દોડાય એના પ્રયત્ન રૂપે શાંતિ સમિતિના જે મિટિંગ રાખેલી એમાં હિન્દુ મુસ્લિમ તમામ આખા ચાર દરવાજાના વિસ્તારના, ફતેપુરા વિસ્તારના, જે સિટી પોલીસ વિસ્તારના તમામ સમગ્ર નેતાગણ, વકીલ મિત્રો એ તમામ લોકો હાજર રહી અને એકબીજાને સાથ અને સહકાર આપીને સિટી પોલીસ સ્ટેશનને તમામ મદદ કરવા માટેનો અનુરોધ કરેલો છે.
આપનો પરિચય?
મિનેશ શાહ, પૂર્વ કોર્પોરેટર, હાલ જેલ સલાહકાર સમિતિનો સભ્ય છું.